નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજ ક્રિકેટરનું મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, યુવકનું ક્રિકેટ રમતી વખતે હાર્ટ એટેકથી મોત. વિગતવાર વાત કરીએ તો રાજકોટના વિમલનગરમાં રહેતા બાવીસ વર્ષીય સાત્વિક સોલંકી ક્રિકેટ રમતી વખતે હાર્ટ એટેક આવતા તેમનું મોત થયું છે. દસ ઓગસ્ટે સમસર હોસ્ટેલ નજીક મેદાનમાં રમતા અચાનક તેઓ ઢળી પડેલા સાત્વિક ત્યારે મિત્રોએ હોસ્પિટલ લઈ ગયા હતા. વધુ વાત કરવામાં આવે તો જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. તો વધુ જણાવી દઈએ કે જૂનાગઢ અકાળ ગિરનાર ત્યારે વતની સાત્વિક રાજકોટમાં ભાડે રહી સરકારી નોકરી તૈયારી કરતો હતો. પરિવારો એકમાત્ર પુત્ર ગુમાવતા શોકની લાગણી છવાઈ ગઈ છે. જી આ મિત્રો, અત્યારે આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.